સુરતના ભેસ્તાન વિસ્તારમાં ફરી એક વખત આગનો બનાવ બન્યો હતો. ગભેણી ચોકડી પાસે અલગ અલગ ચિંદીના ગોડાઉન આવેલા છે, જેમાં કાપડનો ચિંદીનો જથ્થો છે. શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગ કલાકોની જહેમત બાદ કાબૂમાં આવ્યા બાદ પણ કુલિંગ પ્રક્રિયા ચાલુ રાખવામાં આવી હતી. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં જે સાડીના નાના નાના કટકા કાપડના બચી જતા હોય છે, તેનો એક અલગથી ગોડાઉન વેપારીઓ કરી દેતા હોય છે. લોકો ટેક્સટાઇલ માર્કેટમાં જે વધેલા કપડાના ટુકડા હોય તેને એકત્રિત કરતા હોય છે. તેવી રીતે ગભેણી વિસ્તારમાં ચોકડી પાસે ખુલ્લા પ્લોટની અંદર આવા ગોડાઉન ઊભા કરી દેવામાં આવ્યા. અંદાજે ત્રણ એકર જેટલી જમીનમાં ગોડાઉન ખુલ્લા પ્લોટમાં રાખવામાં આવ્યા. ખૂબ મોટા પ્રમાણમાં કાપડનો ચિંદીદો જથ્થો થયો છે. મોડી રાત્રે આગનો બનાવ બન્યો. કાપડનો જથ્થો ખૂબ જ મોટા પ્રમાણમાં હોવાના કારણે આગ ઉપર કાબુ મેળવવો ખૂબ જ મુશ્કેલ થયું. અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગ વિકરાળ હોવાના કારણે કાબુ મેળવવું મુશ્કેલ થયું છે. ફાયર ઓફિસર દિનેશ પટેલે જણાવ્યું છે, રાત્રે બેથી ત્રણ કલાકના અરસામાં કોલ મળ્યો, ભેસ્તાન વિસ્તારના ખુલ્લા પ્લોટમાં આગ લાગી છે. આવીને જોયું તો ખૂબ જ મોટા પ્રમાણમાં અંદર જ કાપડના કટકાનું ચિંદી ગોડાઉન છે, ત્યાં આગ ફેલાયેલી હતી. પંદર બ્રિગેડની ગાડીઓ બોલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. દસ વાગ્યાના અરસામાં આગ ઉપર કાબુ મેળવાયો, જે બાદ કુલિંગની કામગીરી શરૂ કરવામાં આવી. કાપડના ટુકડાનો જથ્થો હોવાના કારણે ફરીથી આગ લાગવાની શક્યતાને જોતા જેસીબી મશીનથી પણ થોડો કાપડનો જથ્થો બાકી છે, તેને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી કરી આગ ન લાગે. પ્રાથમિક તપાસમાં સર્કિટના કારણે આગ લાગી હોવાનું જણાઈ આવ્યું છે. ખુલ્લા પ્લોટ ઉપર આ ગોડાઉનમાં કોઈ એક માલિક નથી, પરંતુ અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ગોડાઉન શરૂ કરવામાં આવ્યું. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.